કોઈ ફરિયાદ લખાવે તો ફરિયાદ દાખલ થવી જોઈએ કે ફરિયાદ દાખલ કરવામાં ચોવીસ કલાક થોડા જોઈએ. અહીં કે ગાંડા બેઠા છે બધા, એમાં ફરિયાદ દાખલ કરવી જ પડશે. વહેલી કરે એટલું સારું રહેશે.
patidar આંદોલનના જે જૂના અને જાણીતા જે પણ અમારા સૈનિકો છે બધા ભેગા થયા છે અને સામાજિક રીતે ચિંતન શિબિરનું આયોજન છે.
પાટીદારના આંદોલનના લીધે જે લાભો મળ્યા છે એમાં સુધારા વધારા છેલ્લા આઠેક વર્ષથી નથી થયા, તો એના સુધારા વધારાઓ પણ થવા જોઈએ. એવા ઘણા બધા મુદ્દાઓ છે.
નમસ્કાર ગુજરાત. અમે અત્યારે Gandhinagar માં છીએ અને પાછળના દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરું કે જ્યાં patidar ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. patidar સમાજના આગેવાનો અત્યારે અહીંયા પહોંચી ગયા છે. વિવિધ મુદ્દાને લઈને અહીંયા ચર્ચાઓ કરવામાં આવશે અને ખાસ કયા પ્રકારની ચર્ચાઓ એ તો અહીંયા જે મિટિંગો થશે એ મિટિંગો પણ કરવામાં આવશે. સાથે સાથે patidar આગેવાન અનેક જે ઉપસ્થિત અહીંયા જોવા મળી રહ્યા છે. સાથે સાથે આંદોલન વખતે જે જે ચહેરાઓ ઉભરીને આવ્યા હતા એ બધા જ લોકો અહીંયા અત્યારે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને રેશમાબેન છે, રેશમાબેન સાથે વાત કરીએ. બેન, આજે ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, કયા કયા મુદ્દાઓ આજે?
આજે અમારા patidar આંદોલનના જે જૂના અને જાણીતા જે પણ અમારા સૈનિકો છે બધા ભેગા થયા છે અને સામાજિક રીતે ચિંતન શિબિરનું આયોજન છે. સામાજિક રીતે અમે ચિંતન કરીશું અને જે પણ સમાજલક્ષી જે મુદ્દાઓ છે એ મુદ્દાઓને લઈને એકજૂટ થઈ અને અમે આગળ એ અભિયાનને સફળતાપૂર્વક અમારા સમાજ સુધી લઈ જઈએ અને અન્ય સમાજને પણ કઈ રીતે ઉપયોગી થઈ શકીએ એ રીતે અમે આગળ વધવાના છીએ.
અલ્પેશભાઈ છે, અલ્પેશભાઈ સીધી વાત કરીએ. અલ્પેશભાઈ, આજે મોટી શિબિર રાખવામાં આવી છે, અનેક લોકો ઉપસ્થિત રહેવામાં આવે છે, શું કહેશો આજે?
ખાસ કરીને સમાજને લગતા જે અલગ અલગ સમસ્યા અને મુદ્દાઓ છે એના માટે સૌ ભેગા થયા છીએ અને ઘણા સમય પછી સૌ જૂના સાથીઓ આજે મળ્યા છે, એનો પણ વિશેષ આનંદ છે. અને દરેકના વિસ્તારમાં દરેક પોતપોતે જ્યાં જાહેર સેવામાં, જાહેર જીવનમાં કંઈક કાર્ય કરે છે ત્યાં પોતપોતાના વિસ્તારની સમસ્યા હોય, ચિંતન શિબિરમાં મુખ્યત્વે હેતુ જ છે કે પોતાને લગતી સમસ્યાઓ હોય કે ગુજરાતની સમસ્યાઓ એ બધા વચ્ચે મૂકે અને આનું કઈ રીતે સમાધાન થાય એનો પ્રયાસ થાય.
કયો એવો મુદ્દો કે જેની ખાસ ચર્ચા કરવામાં આવશે આજે?
ખાસ ચર્ચા આંદોલન દરમિયાનના કેસો છે, દીકરીની ઉંમર જે લગ્નવાળી બાબત છે, માતા પિતાની સંમતિનો મુદ્દો છે, મોરબી જેવા શહેરો કે ગ્રામ્યની અંદર જે ખેડૂતોની સમસ્યા છે, વ્યાજખોરોનો ત્યાં ખૂબ મોટો મુદ્દો છે, સાથોસાથ યુવાનો જે ડ્રગ્સને વ્યસનના રવાડે ચડે, ગેમિંગનો જે મુદ્દો છે એ મુદ્દાઓ છે, ગોંડલવાળો મુદ્દો છે અને જે યુવા સ્વાવલંબન યોજના અને પાટીદારના આંદોલનના લીધે જે લાભો મળ્યા છે એમાં સુધારા વધારા છેલ્લા આઠેક વર્ષથી નથી થયા, તો એના સુધારા વધારાઓ પણ થવા જોઈએ. એવા ઘણા બધા મુદ્દાઓ છે અને બીજા અહીંયા લોકો કન્વીનરો સૌ પધાર્યા છે, એના મુખ્યથી પણ નવા નવા મુદ્દાઓ આ મિટિંગમાં જાણવા મળશે.
અલ્પેશભાઈ, ગઈકાલથી જ દૂધસાગર ડેરીનો એક મુદ્દો ખૂબ ચર્ચાઈ રહ્યો છે, શું કહેશો એને?
શું
દૂધસાગર ડેરીનો મુદ્દો પણ ખૂબ ચર્ચાઈ.
દૂધસાગર ડેરીનો મુદ્દો છે એ ગઈકાલે જે મુદ્દો છે, જે મુદ્દાની એટલી બધી જાણકારી નથી, પણ પ્રમુખ અને એના ચેરમેન ને વાઇસ ચેરમેન વચ્ચેના મુદ્દાઓ છે, એકાઉન્ટના કંઈક હિસાબને લગતા મુદ્દાઓ છે, એમાં તો જે હશે એ રજિસ્ટ્રારને જે ત્યાંના જે કલેક્ટરને એની જવાબદારીમાં આવે છે નિરાકરણ કરશે.
વરુણભાઈ છે, એમની સાથે સીધી પૂછવાનો એમનો પ્રયત્ન કરીએ. વરુણભાઈ, ગઈકાલની તમારી એક ટ્વીટ સામે આવી હતી, પોલીસ સામે પણ તમે સવાલો ઊભા કર્યા છે, દૂધસાગર ડેરીનો જે મુદ્દો છે અને આજની આ ચિંતન શિબિર કઈ રીતે જુઓ છો?
એમાં ફરિયાદ દાખલ થવી જોઈએ. કોઈ ફરિયાદ લખાવે તો ફરિયાદ દાખલ થવી જોઈએ કે ફરિયાદ દાખલ કરવામાં ચોવીસ કલાક થોડા જોઈએ. અહીં કે ગાંડા બેઠા છે બધા. એમાં ફરિયાદ દાખલ કરવી જ પડશે. વહેલી કરે એટલું સારું રહેશે, થવી જ જોઈએ.
આજની આ ચિંતન શિબિર કયા કયા મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવશે?
ભાગેડુ દીકરીઓના લગ્ન, વ્યાજખોરી, ઓનલાઈન ગેમ્બલિંગ, સમાજની સુરક્ષા, સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ઈડબ્લ્યુએસની જોગવાઈ, દરેક મુદ્દાને લઈને ચર્ચા થશે.
બીજા અન્ય લોકો છે, એમને પણ પૂછવાના પ્રયત્ન કરીશું અને જાણવાના પ્રયત્ન કરીશું કે આજની આ જે ચિંતન શિબિર છે, આ ચિંતન શિબિરમાં કયા કયા મુદ્દાઓ છે તેને લઈને ચર્ચા કરવામાં આવશે. ખાસ કરીને મનોજભાઈ છે, મનોજભાઈને સીધી વાત કરીએ. મનોજભાઈ પનારા છે. મનોજભાઈ, અનેક મુદ્દાઓ છે કે જેને લઈને આજે ચર્ચા કરવામાં આવશે. દૂધસાગર ડેરીનો હોય, મોરબીનો હોય, અમદાવાદનો હોય, ગુજરાતભરમાં અનેક એવા કિસ્સાઓ છે, પણ મુખ્યત્વે એવો કયો કિસ્સો કે કેવી એવી ચર્ચા કે જે આજે કરવામાં આવશે આ શિબિર?
જેમ તમે કીધું એમ ઘણા બધા મુદ્દાઓ પર ચર્ચા થશે. અમે મીડિયા બ્રીફિંગ મિટિંગ પતે પછી કરવાના છે ને બધા જ મુદ્દાની વાત ત્યારે કરશું. અત્યારે હું એવું ઈચ્છું છું કે પહેલાં એકવાર મિટિંગ થઈ જાય અને પછી વાત કરીએ.
તો જે પ્રમાણે તમે જોઈ શકો છો કે patidar આગેવાનો અત્યારે અહીંયા ભેગા થયા છે અને ખાસ કરીને અલગ અલગ જે મુદ્દાઓ છે એ મુદ્દાને લઈને ચર્ચાઓ પણ કરવામાં આવશે અને જે પ્રકારની અનેક જે મુદ્દાઓ છે કે patidar સમાજ સાથે થઈ રહેલા અન્યાય, સાથે સાથે દીકરીઓ કે દીકરીઓને લઈને પણ જે દીકરીઓની વાત હોય કે પછી ગેમિંગની વાત હોય, ઓનલાઈન ગેમિંગની વાત હોય, patidar સમાજના દીકરા દીકરીઓની વાત હોય, એ બધી જ મુદ્દાઓને લઈને આજે આ ચિંતન શિબિરમાં ચર્ચા કરવામાં આવશે. કેમેરા પર્સન શુભમ પ્રજાપતિ સાથે Bhavik Sudra, Newz Room Gujarat, Gandhinagar.